એક ધોળી બિલાડી હતી ને એક કાળી બિલાડી હતી. એ બે જણિયું ઘરમાં એક બેઠી. એમાં તો એક સરસ મજાનો ઊંટનો હતો. એ તો બે રડોના. કાળી બિલાડી કે આ મું આઈ હતી એટલે મું રોટલો નહીં હું. ધોળી બિલાડી કે મું આઈ હતી, મું રોટલો નહીં હું. એમ કરતા કરતા બે બી ધોઈ ધોનાડી ઈરી ધોળી બિલાડી ઈ ઉડનો લઈને ભાગી અને એક ઝાડ ઉપર બેઠી બે જણીઓ. અને એક સરસ મજાનો ઝાડ ઉપર વાંદરો હતો. એ તો વાંદરો કૂદકું મારીને આવ્યો. એ તો કે, ચમ અડાનો છો? એમ કે પ્યા મું ગઈ તી ઉડનો, મારો ઉડનો છે એટલે મું ખાશું. તે ધોઈ મીનાડી કે ના, મારો ઉડનો છે, મું ખાશું. કે તમે લડાઈ મત કરો, કશે બધે હું તાજું લેવા જાઉં. તો તાજું લેવા ગયો અને બેના કટકા કરીને એક વાર ઉડનો મીનો અને બીજા ઉડનો મીનો. એક વધાર હતો અને એક ઓછો હતો. એની વધાર ખાઈ ગયો, પણ પ્યો વધાર હતો એ ખાઈ ગયો. પછી એમ કરતા કરતા હદો વળ્યો. એને તો કીધું, મીનાડી, મીનાડી, મુઈ તમારા બદલે હાથની મહેનત કરી તો મને તો ઉડનો ખાવા જો. ઈ બે તો ઈ ખાઈ ગયા બે તો, અને ઝાડ ઉપર કૂદકું મારીને બેહી ગયો. અને પછી કાળી મીનાડી ને ધોઈ મીનાડી બે જણિયું ઉદાસ થઈ ગઈ.